તો મહેસાણા જિલ્લાની ખેરાલુ નગરપાલિકાનો ચિતાર મેળવ્યો. હવે અમરેલી જિલ્લાની લાઠી નગરપાલિકાનો ચિતાર મેળવીએ.
લાઠીના તોરણ ક્યારે બંધાયા અને કોણે બાંધ્યા એનો લિખિત ઇતિહાસ ઉપલબ્ધ નથી, પરંતુ દંતકથાઓમાં લાઠીનો ઇતિહાસ જરૂર જાણવા મળે છે. એક દંતકથા મુજબ લાઠી ધુતારપુરી નામે પ્રખ્યાત હતું, તેમજ આ રાજ્ય અને રાજ્યકર્તાઓનું જોડાણ ઉજ્જૈનના રાજા વીર વિક્રમ સાથે હોવાનું મનાય છે. કહેવાય છે કે ગોહિલ રાજવીઓએ અહીં ગાદી સ્થાપી તે પહેલા મુસલમાન સેતા ગિરાસદારોનું આધિપત્ય હતું. ગોહિલ રાજપૂતોએ જબરું આક્રમણ કરીને જીતી લીધેલ લાઠીનગરમાં આજે પણ સેતા દરબારોનો મોટો વાસ છે. રાજવી રાણોજી પર જૂનાગઢના રા માંડલિકે ચઢાઈ કરીને રાજ્ય પડાવી લેતા રાણોજીના પુત્ર સારંગજીએ લાઠીના સેતા દરબારને હરાવી રાજ્ય જીતી લઈ લાઠીમાં વૈશાખ સુદ ત્રીજના શુભ દિવસે ગોહિલ વંશની સ્થાપના કરી.
ગુજરાતમાં ચાર જગ્યાએ મહિલા ગોહિલ વંશાવળી છે. એમાંનું એક લાઠી, ભાવનગર, લાઠી, પાલીતાણા અને રાજપીપળા, ચાર જગ્યાએ એક જ પરિવારના ગોહિલ પરિવારોના ભાઈઓની સત્તા હતી. પણ એ ચારેયમાં લાઠીની રાજ પરિવારે તો ખૂબ વિશ્વમાં નામના પ્રાપ્ત કરી છે.
અરઠીલા રાજ્યના અંત બાદ ભીમાજીના પુત્ર દુદાજીએ લાઠીમાં રાજગાદી સ્થાપી હતી. દુદાજીના નાના ભાઈ હમીરજી સોમનાથની સખાતે ગયા અને સ્વધર્મ રક્ષા કાજે શહીદ થયા હતા. કવિ કલાપીએ સમર્થ વીર પૂર્વજના જીવનને અનુલક્ષીને હમીરજી ગોહિલ નામે મહાકાવ્ય લખ્યું છે. સારંગજીની બાવીસમી પેઢીએ લાઠીમાં લાખાજીનું રાજ્ય હતું. લાખાજી પછી દાદાજી રાજ ઉર્ફે અમરસિંહજી ગાદીએ આવ્યા, પણ અલ્પકાળમાં અવસાન થવાથી ગાદી તેમના નાના ભાઈ તખ્તસિંહજીને મળી. તખ્તસિંહ એટલે કવિ કલાપીના પિતા, જેમનું નામ લાઠી સાથે જોડાયા પછી લાઠી અમરતાને વર્યું છે. સારંગજીના છવ્વીસમાં વંશજ પ્રહલાદસિંહજી સુધીના રાજવીઓએ લાઠી પર રાજ્ય કર્યું, જે બાદ ભારતીય સંઘમાં લાઠી સ્ટેટ વિલીન થયું. કવિ કલાપીનો દરબાર ભરાતો એ રંગમહેલ, પ્રતાપવિલાસ મહેલ, અમરવિલાસ મહેલ જર્જર અવસ્થામાં પણ ભૂતકાલીન ભવ્યતાની સુગંધ ફોરે છે.
લાઠી તો ઐતિહાસિક ભૂમિ છે. સર હમીરસિંહ ગોહિલથી શરૂ કરી અને લાઠીનું રાજવી કુટુંબ લેખકની દ્રષ્ટિએ, કલાત્મક દ્રષ્ટિએ, ચિત્રકારની દ્રષ્ટિએ વિશ્વમાં નામના પ્રાપ્ત કરી છે.
લાઠી નગરના ચાર દિશામાં ચાર ભવ્ય દરવાજાની બાંધણી એ લાઠીની વિશેષતા છે. ઉત્તરમાં ચાવંડ દરવાજો લાઠીનું મુખ્ય પ્રવેશદ્વાર છે. પૂર્વ દિશાનો સાગોરા પીરનો દરવાજો બધી રીતે વધારે ધ્યાન આકર્ષક છે. કોઈ ઓલિયા શાગોરા પીર મુજાવરની વાવ અહીં આવેલી છે. શાગોરા પીરની આજ્ઞાથી લાલિયા ભૂતે અહીં એક વાવનું નિર્માણ કર્યું છે, જે વાવ આજે પણ મોજૂદ છે અને લાલિયા ભૂતની તકતી પણ મોજૂદ છે. લાઠી શહેરની રાજકીય સ્થિતિની વાત કરીએ તો વર્ષ બે હજાર સાતમાં લાઠીના મતદારોએ ભાજપના ઉમેદવાર હનુભાઈ ધોરાજીયાને ગાંધીનગર મોકલ્યા હતા. આ વખતે ભાજપના વાલજીભાઈ ખોખરિયા અને બાવકુભાઈમાંથી તાજેતરમાં યોજાઈ ગયેલી વિધાનસભાની ચૂંટણીમાં લાઠીના મતદારોએ કોંગ્રેસના ઉમેદવાર બાવકુ ઉંધાડની પસંદગી કરી હતી. લાઠી નગરપાલિકા વિસ્તારમાં નગરજનોને મળતી સુવિધાઓની વાત કરવામાં આવે તો શાસક પક્ષનો દાવો છે કે તેમણે શહેરને રસ્તા સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી છે.
અને ભાજપે શું કર્યું છે એ લાઠીની પ્રજા જાણે છે. જે દરવાજે બોર્ડ લગાડ્યું હતું સોળ યોજનાનું, એમાંથી આજે કેટલી યોજનાઓના કામ થયા છે એ લાઠીની પ્રજા પૂરેપૂરી જાણે છે. અને છેવાડાના વિસ્તારમાં આજે વિકાસના નામે કોઈ પણ કાર્ય થયું નથી. અને જે કાર્ય મુખ્ય રસ્તા જે બને છે એમાંય પાસઠ કરોડ રૂપિયાનો જે રોડ છે એ આજે બંધ હાલતમાં છે, જે વાલ્મીકી સમાજ પાસે આવીને બંધ પડ્યો છે. એ પણ અમે ચાલુ કરાવવા માટે નગરપાલિકાના જ્યારે સામાન્ય સભા મળે ત્યારે અમે એની અંદર પણ વિરોધ કરેલો છે, છતાં પણ એ ત્યાં ને ત્યાં અટકેલો ઊભો છે.
લાઠીવાસીઓ વિકાસની વાત આગળ ધરતા કહે છે કે કોઈ પણ પક્ષ જીતે પરંતુ શહેરના નાગરિકોને પ્રાથમિક સુવિધા મળવી જોઈએ. આ સાથે એ પણ સ્વીકારે છે કે છેવાડાના વિસ્તારોમાં હજુ પાલિકાએ ઘણું કરવાનું બાકી છે.
લાઠીમાં છેલ્લા પાંચ વર્ષમાં ભાજપ શાસિત નગરપાલિકા હતી, એમાં એકંદરે જોઈએ તો ગયા વર્ષો કરતાં પાંચ વર્ષ અંદર બહુ સારામાં સારી કામગીરી થયેલ છે, જેમાં રસ્તા, સફાઈ, સ્ટ્રીટ લાઇટ, પાણી વગેરેની ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે કે જે પંચાયતમાં ક્યારેય પણ ફરિયાદ લઈને જવું પડ્યું નથી. અને આગામી દિવસોમાં પણ હજી અમુક અમુક સ્લમ જે એરિયા છે એની અંદર રસ્તા, પછી ગટરની સુવિધા, પાણીની પાઇપલાઇન એવા અમુક અમુક કામ બાકી છે. જો હજી આવીને આવી સરસ યુવાનોની, નવયુવાનોની ટીમ આવે નગરપાલિકાના ઓલા ઉપર, તો આની કરતાં પણ સારી કામગીરી થઈ શકે એવી અપેક્ષા આવનારી નગરપાલિકાના ઓલા ઉપર રાખી શકીએ.
લાઠી નગરપાલિકાની રાજકીય સ્થિતિ પર નજર કરીએ તો ઓગણીસો ચોર્યાસીમાં નગરપાલિકા રચાઈ. સાત વોર્ડ ધરાવતી લાઠી નગરપાલિકામાં બે બેઠકો અનુસૂચિત જાતિ માટે અનામત છે, જેમાં એક પુરુષ અનામત અને એક મહિલા અનામત છે. બક્ષીપંચ વર્ગના ઉમેદવાર માટે બે બેઠકો અનામત છે, જેમાં એક બેઠક બક્ષીપંચ વર્ગના મહિલા ઉમેદવાર માટે અનામત છે. એકવીસ બેઠકોમાંથી પાંચ બેઠકો સામાન્ય મહિલાઓ માટે અનામત છે, જ્યારે બાકીની બાર બેઠકો સામાન્ય છે. છેલ્લા દસ વર્ષથી લાઠી નગરપાલિકા પર ભાજપનો દબદબો છે. તેર બેઠકો ભાજપ પાસે છે અને છ બેઠક કોંગ્રેસ પાસે છે અને એક બેઠક અપક્ષ પાસે છે.
લાઠીના વિકાસની વાત કરીએ તો ગત ટર્મની અંદર લાઠી નગરપાલિકાની અંદર બોડી ભારતીય જનતા પાર્ટીની હતી. એના કારણે લોકોના મહત્ત્વના જે પ્રશ્નો છે એ પાણી, રોડ અને રસ્તા ખૂબ સારું કામ થયું છે. લાઠી નગરપાલિકા દ્વારા નિયમિત પાણી આપવામાં આવ્યું છે અને જ્યાં જ્યાં સંપની જરૂર પડી ત્યાં નવા કૂવાની જરૂર પડી અને લાઈનોને બદલવામાં આવી છે. રસ્તાઓ લગભગ લાઠીના બધા બ્લોક સિસ્ટમથી બનાવવામાં આવ્યા છે અને ભૂગર્ભ ગટર યોજના એ ટૂંક સમયની અંદર આવે એ માટે બોડીએ પણ મહેનત કરી છે. હાલ જે મહત્ત્વનું કામ છે એ આવનારા દિવસોની અંદર ભૂગર્ભ ગટર અને રોડ રસ્તાના કામ છે એ આવનારી બોડી કરશે.
સામે કોંગ્રેસનો આક્ષેપ છે કે દસ વર્ષના શાસનમાં ભાજપે માત્ર ચાર પાંચ વોર્ડનો જ વિકાસ કર્યો છે અને બાકીના વોર્ડ સાથે અન્યાય કર્યો છે. છેવાડાના વિસ્તારોમાં આજે પણ રહીશો પાણીની સમસ્યાથી પરેશાન છે.
સંપૂર્ણ ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે અને આગામી નગરપાલિકા જો અમે કોંગ્રેસ બેસાડીશું તો સંપૂર્ણ લાઠીનો વિકાસ કરશું અને ભાજપના શાસનમાં ફક્ત વિકાસની વાતો કરી છે અને વિકાસના નામે કોઈ પણ કર્યું નથી.
કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓ એવો પણ આક્ષેપ કરે છે કે ભાજપના શાસનમાં લાઠી શહેર પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. શહેરના નાગરિકો પ્રગતિ ઈચ્છે છે. કોંગ્રેસ મોવડીઓને વિશ્વાસ છે કે આગામી નગરપાલિકાની ચૂંટણીમાં પંજાની પકડ ભારે રહેશે.
આ પાંચ વર્ષમાં ચાલુ ટર્મમાં એક પણ રોડ રસ્તાના કામ જે જોઈએ એવા થયા નથી અને હજી ઘણાય બાકી છે. જો અમારું શાસન આવશે કોંગ્રેસનું, અત્યારે બોડી કોંગ્રેસની આવશે તો બાકી રહી ગયેલો વિસ્તાર જે છે એના કામ અમે કરશું અને પાંચ વર્ષની પહેલાં જે કામ થયા એવી મજબૂતાઈવાળા કરશું અમે. અત્યારના ભાજપ શાસન છે નગરપાલિકાનું, પણ એમની પાસે ગ્રાન્ટ આવે અને એને જે વહીવટ કરવો જોઈએ, જે જે વિસ્તાર લેવો જોઈએ એ વિસ્તાર લીધો નથી. ભૂગર્ભ ગટરનું કામ મંજૂર થયું છે છતાં એને આ પેવલ બ્લોક બેહાડી દે તો ફરીને પાછા એ રોડ રસ્તા વિખાઈ જવાના છે, તો એ બનાવવાની કોઈ જરૂરિયાત નહોતી. પહેલાં ભૂગર્ભ ગટર અને પછી રોડ રસ્તા.
આગામી નગરપાલિકાના ચૂંટણીના ઢોલ ઢબુકી રહ્યા છે અને લાઠીની પ્રજા તમામ આગામી પાલિકામાં કોંગ્રેસને સત્તા ઉપર બેસાડશે એવું વાતાવરણ જાણવા મળી રહ્યું છે.
અમરેલી જિલ્લાની નવ પાલિકાઓ પૈકીની ચાર નગરપાલિકાઓની મુદત પૂર્ણ થતાં દસ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાવાની છે. જે ચાર પાલિકાઓની ચૂંટણી યોજાવાની છે તેમાં જાફરાબાદ, ચચાલા, રાજુલા અને લાઠી નગરપાલિકાનો સમાવેશ થાય છે. લાઠીમાં વિધાનસભામાં મતદારોએ કોંગ્રેસના પંજાથી પંજો મિલાવ્યો હતો. નગરપાલિકામાં લાઠીવાસીઓ કોને સુકાન સોંપશે એ જાણવું રસપ્રદ બની રહેશે. હિરેન રવિયા, વીટીવી, અમરેલી.
એક નાનકડા વિરામ માટે રોકાઈશું. વિરામ બાદ જાણીશું સાબરકાંઠા જિલ્લાની ખેડબ્રહ્મા નગરપાલિકાના મતદારોની શું આશા છે અને શું અપેક્ષાઓ છે.